તો અત્યારે સવારના આપણે વાગ્યા છે સાડા પાંચ અને સાડા પાંચમાં અત્યારે જોવો આપણે દી ઉગી ગયો છે. એટલે હવે ઉગું ઉગું છે, જોવો તમે. તારી નહીં હકી, એટલે લગભગ કાલનો વિડીયો લગભગ નહીં આવે તો આવે છે. જોવો તમે, સર્વિસ રોડ છે ને આપણે ગાડી ઊભી રાખી છે. અને મિત્રો, આપણે આવડો આ જો હાઈવે રહ્યો ને, એ આપણે ચેન્નાઈ કલકત્તા હાઈવે છે. આ રીતના બનાવે છે, જોવો તમે. આમાં પછી આવું કંઈક ચટણી જેવું નાખે છે, જોવો તમે. આપણે આ સામે ગોડાઉન છે ને, ત્યાં આપણે ગાડી ખાલી કરવાની છે. એટલે આપણને અત્યારે અહીં સર્વિસ રોડ ઉપર ગાડી રખાવી છે. કચ્છની ગાડી છે, જીજે બાર. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે અંગુલ પાસ કરીને વિડીયો પૂરો કરી નાખ્યો હતો. અને અત્યારે જો આપણે કટક પહોંચવા આવ્યા છે, કેમ કે આપણે રાતે થોડાક ટ્રાફિકમાં હેરાન થઈ ગયા હતા, એટલે આપણે કટક પહોંચવામાં થોડુંક લેટ થઈ ગયું હતું. એટલે અત્યારે જોવો આપણે હવે ત્રીસ પાંત્રીસ કિલોમીટર આપણે કટક બાકી રહ્યું છે. અને હવે અત્યારે જોવો આપણે અહીંયા કટકવાળા રોડ ઉપર હેલા જઈએ છે. જોવો તમે, આપણે અંગુલથી કટક રસ્તો જાય ને એ રોડ ઉપર આપણે જાય. અને હવે આપણે ત્રીસ પાંત્રીસ કિલોમીટર જે અંગુલ બાકી રહ્યું છે. અને રાતે આપણે આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે આપણે અંગુલ તો પહોંચી ગયા હતા, પણ આપણને ટ્રાફિક થોડીક નડી ગઈ હતી ને, એના હિસાબે આપણે આ અત્યારે જો સાત વાગી ગયા અત્યારે અત્યારે અહીંયા પહોંચ્યા છે, નકર આપણે વહેલા પહોંચી ગયા કટક. પણ હવે તોય આપણે આ કાર્ટૂન રહ્યા જે ઉપરના રહ્યા ને, એ આપણે દસ વાગે ખાલી કરવાના છે. એટલે અત્યારે આપણે વાગ્યા છે સવારના સાત. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા કટક. અત્યારે જોવો આપણે કટક પેલાનો નજારો, એક નંબર વ્યૂ આવે છે. તો ફરતી બાજુ આપણે પહાડ જ છે. આ બાજુ જોવો મિત્રો, આપણે ગિરનાર જેવા પર્વત છે. એટલે હવે મિત્રો હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને સીધા હવે આપણે હાલ્યા જાય કટક.
હવે મિત્રો આપણે જુઓ કટક પહોંચી ગયા છીએ અને કટક પહેલાં આપણે મારવાડીની હોટલ આવે છે, એટલે ત્યાં આપણે ગાડી ઊભી રાખી છે. અને ઊભી રાખવાનું કારણ એ છે કે ભાઈ આપણે આજે દસ વાગે આપણને પાર્ટી કહેવાનું છે કે ભાઈ કઈ જગ્યાએ જવાનું એ. એટલે આપણે કાર્ટૂન રહીએ ને એ આપણે દસ વાગે ખાલી કરવાના છે. એટલે હવે આપણે ફોન આવે પછી આપણે જઈશું, કેમ કે અત્યારે બીજા વાગ્યા છે આઠ. એટલે હવે આપણે પાર્ટીની રાહ જોવી અને ત્યાં લગનમાં આપણે અહીંયા ટાયરને એવું બધું ચેક કરી અને હોટલે આપણે ચા પાણી પીવા હેલા જાય. અને આ આપણે જુઓ પાછળ જ છે આપણે મારવાડીની હોટલ, જુઓ તમે. અને અહીંયા જુઓ આપણે કચ્છની ગાડી છે જીજે બાર. અને અહીંયા જો બધી મારવાડીની ગાડીઓ બધી પડી છે. એટલે હવે આપણે રાહ જોવી, પાર્ટીનો ફોન આવે પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો આપણે જોવો હોટલેથી નીકળી ગયા હતા અને અત્યારે જોવો આપણે કટકમાં એન્ટ્રી કરી લીધી છે. અને આપણે જોવો આપણી આ બે ફાટક આવી છે, અહીંથી આપણે કટક ચાલુ થઈ જાય. આ ફાટક આવે એટલે માની લેવાનું કટક ચાલુ. હવે આપણે પાર્ટીને ફોન આવી ગયો છે, એટલે હવે આપણે લોકેશન ઉપર આવેલા જાય, કેમ કે આપણે જે કલકત્તાવાળો હાઈવે આવે ને એ હાઈવે ઉપર ગાડી ખાલી કરવા જવાની છે. એ આપણે ચેન્નાઈ કલકત્તા હાઈવે રહ્યો ને એ રોડ ઉપર. એટલે હવે આપણે આ પાસ કરી, કેમ કે અત્યારે સિટી છે એટલે થોડુંક ટ્રાફિક વધારે છે. એટલે હવે હળવે હળવે આપણે આ ફાટક પાસ કરી લઈ અને કટક પાસ કરી લઈ, એટલે સીધો આપણને હાઈવે ભેગો થઈ જાય સામે. હવે મિત્રો આપણે જુઓ ખાલી કરવાની જગ્યાએ આવતા રહ્યા છે અને અત્યારે આપણે જો ગાડી સર્વિસ રોડ ઉપર આપણને રખાવી છે અને આપણે સામે ગોડાઉને ગાડી ખાલી કરવાની છે. જુઓ તમે, આપણે સામે ગોડાઉન છે ને ત્યાં આપણે ગાડી ખાલી કરવાની છે. એટલે આપણને અત્યારે અહીં સર્વિસ રોડ ઉપર ગાડી રખાવી છે. અને મિત્રો આપણે હજી આ હાઈવે રહ્યો ને એ આપણે ચેન્નાઈ કલકત્તા હાઈવે છે. જો આપણે આ એ હાઈવે ઉપર આપણે સર્વિસ રોડ ઉપર ઊભા છે. એટલે હવે ત્યાં આપણે બે ગાડી ખાલી થઈ છે, પછી આપણે ગાડી લગાડવાની છે. એટલે આપણે વાર નહીં લાગે ખાલી કરતા, થોડીક વારમાં થઈ જાય છે. અને અત્યારે જો આપણે સર્વિસ રોડ ઉપર રાખી દીધી ગાડી કમ્પ્લીટ.
એટલે હવે આપણે બે ગાડી ખાલી થાય પછી આપણી ગાડી લાગશે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હા મિત્રો, આપણે જુઓ બપોરે તો હુઈ ગયા હતા, એટલે આપણે સાંજે પાંચ વાગ્યે જાગ્યા હતા અને પાંચ વાગ્યે જાગીને આપણે ખાલી કરવાની જગ્યાએ આપણે ગાડી લગાડી દીધી હતી. કેમ કે આપણે આગળ ત્રણ ચાર ગાડીઓ હતી ને, એટલે આપણે ખાલી કરવામાં વાર લાગી ગઈ હતી. એટલે આપણે પાંચ છ વાગે આપણી ગાડી ખાલી થઈ હતી. અને આપણે અત્યારે જો ખાલી કરીને અને અત્યારે આપણે સર્વિસ રોડ ઉપર આવતા રહ્યા છે, જે આપણે કટક સિટી અંદર રસ્તો જાય ને ત્યાં અત્યારે આપણે ગાડી ઊભી રાખી દીધી છે. અને આપણે હજી ઉપર જે પાર્સલ ભર્યા હતા ને એ ખાલી થઈ ગયા છે. અને હવે આપણે ખાલી કરવા જવાનું છે મીઠું. એટલે મીઠું રહ્યું આપણે સિટીના અંદરના રસ્તે થઈને જવાનું છે. એટલે આપણે હવે ત્યાં મોડેકથી આપણે જઈશું ખાલી કરવા, કેમ કે અત્યારે તો ખાલી નહીં થાય, તો આપણે ખાલી તો સવારે જ થશે. પણ અત્યારે આપણે ત્યાં ઠેકાણે વહી જાય. અને અત્યારે જોવો આપણે સર્વિસ રોડ ઉપર જોવો તમે, તો આપણે સર્વિસ રોડ છે ત્યાં આપણે ગાડી ઊભી રાખી છે. અને મિત્રો આપણે આવડો આ જો હાઈવે રહ્યો ને એ આપણે ચેન્નાઈ કલકત્તા હાઈવે છે, જે આપણે વિજયવાડા ને રાજમુંદ્રી બાજુ જઈને એ રસ્તો છે. આપણે આ બાજુ આ સીધો રસ્તો રહ્યો ને એ આપણે વહી જાય વિજયવાડા ચેન્નાઈ, અને આ બાજુ રહ્યો એ આપણે વહી જાય કલકત્તા. એટલે અત્યારે જોવો આપણે ટ્રાફિક થઈ ગયું છે. અને મિત્રો આપણે અહીંયા દી આથમી જાય આપણે છ વાગ્યામાં, સાડા પાંચ છ થાય ને એ આપણે અહીંયા કટક બાજુ દી આથમી જાય છે. અને સવારે આપણે પાંચ સાડા પાંચ થાય ને કે આપણે દી ઉગી જાય છે. એટલે એ આપણે અહીંયા ડિફરન્સ એટલો પડે કે ભાઈ આપણે કટક ભુવનેશ્વર બાજુ આવીને એટલે દી આથમમાં આપણે જે ગુજરાતમાં હાથમે અને અહીંયા હાથમે એમાં ફેર પડી જાય છે. કેમ કે અહીંયા આપણે સવારે આવ્યા ને ત્યારે પાંચ સાડા પાંચે અહીંયા દી ઉગી ગયો હતો, અને આપણે અહીંયા છ વાગ્યા ને સાડા પાંચ છ ત્યાં દી આથમી ગયો હતો. એટલે આપણે ગુજરાતમાં અને અહીંયા ઓરિસ્સામાં એટલો ડિફરન્સ પડે છે. કેમ કે આપણે અહીંયા છ સાત વાગે આપણે દી હાથમે અને સવારે છ સાત વાગે ઉગે, અને અહીંયા પાંચ સાડા પાંચે આપણે દિવસનો ઉગી જાય સવારનો, અને રાતે રહ્યો એ પાછો સાડા પાંચે છ આથમી જાય. એટલે એટલો ડિફરન્સ પડે છે આપણે ગુજરાતથી અહીંયા ઓરિસ્સા સુધીમાં. એટલે હવે આપણે ટ્રાફિકને એવું હળવું થઈ જાય ને પછી આપણે હાલ્યા જાય જ્યાં આપણે મીઠું ખાલી કરવાનું છે ને એ. અને અહીંયા અત્યારે આપણે દરિયાકાંઠો રહ્યો એ નજીક છે, એટલે ગરમી રહી ફૂલે ફૂલ થઈ છે. કેમ કે અત્યારે વાતાવરણ આમ વરસાદ આવે એવું છે, પણ અહીંયા બફારો જેવો થઈ છે કે એની તમે વાત પૂછોમાં. અત્યારે આપણું જો ટી શર્ટ આખી આખું રહ્યું ને એ પલરી ગયું છે. એટલે હવે આપણે રાહ જોવી અને પછી આપણે કટક સિટી અંદર થઈને આપણે જઈશું. અને અત્યારે જો આપણે તાલપત્રી વ્યવસ્થિત બાંધી નાખી છે પાછી, જોવો તમે આપણે કાર્ટૂન ને એ બધું ખાલી થઈ ગયું ને એટલે તાલપત્રી વ્યવસ્થિત બાંધી નાખી છે. એટલે હવે સીધા આપણે હેલા જાય મીઠું ખાલી કરવાની જગ્યાએ. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો.
અને મિત્રો આપણે જો આ અંધારું થયું ને અત્યારનો ટાઈમ રહ્યો ને એ આપણે છે સાડા છ નો, એટલે સાડા છ અત્યારે જો આટલું આપણે અંધારું અહીંયા દેખાડે છે. અને આપણે અહીંયા અત્યારે સાડા છ હોય એટલે આપણે દી હોય, અને અહીંયા અત્યારે સાડા છ હોય એટલે તમને એમ થઈ જાય કે રાતે દસ અગિયાર વાગી ગયા, એવું વાતાવરણ છે અહીંયા આપણે કટકમાં. અને આપણે કટકમાં આપણે જો આ આ જગ્યાએ ઊભા છે આપણે મંગોલી, મંગોલીમાં છે આપણે. અને આપણે મીઠું ખાલી કરવા કટક સિટીમાં જવાનું છે, એટલે સિટીવાળા રસ્તા ઉપર. હવે આપણે જોવો અહીંયા કમ્પ્લીટ તાલપત્રી બાંધીને રાખી દીધી છે. એટલે હવે આપણે રાહ જોવી. અને અહીંયા કંઈક વેચાય છે પણ આપણને કંઈ ખબર નથી, લગભગ નોનવેજ વેચાય છે, એટલે આપણે કાંઈ ત્યાં જવું નથી. એટલે હવે આપણે અહીંયા સિટીમાં ટ્રાફિક હળવું થાય ને પછી આપણે જાય. મિત્રો આપણે જોવો અહીંયા નાસ્તો મળતો હતો ને આપણે અહીંયા આટો મારવા આવ્યા. એટલે અહીંયા રહ્યું આપણે જોવો વડા બનાવે છે, જોવો તમે આ રીતના વડા બનાવે છે ભાઈ. અને આ બાજુ આપણે બટાટાના ચૂંદા, એટલે આપણે ત્યાં ગોટા કે ને એ આપણે અહીંયા છે, જોવો તમે. અને આ બાજુ અહીંયા સમોસા ને એવું વતન છે, જોવો તમે. આપણને એમથી નોનવેજની દુકાન છે, પણ આપણને અત્યારે લાગ્યું કે આ તો ભજીયાની ને એ બધું વેચે છે. એટલે આપણે હવે કંઈક ટ્રાય કરીએ અહીંયા, કેમ કે આજ કંઈ સવારનું કંઈ ખાતું છે નહીં, એટલે આવો કંઈક નાસ્તો કરી. આપણે જોવો અહીંયા વડા આ રીતના બનાવે છે, જોવો તમે. આમાં પછી આવું કંઈક ચટણી જેવું નાખે છે, જોવો તમે. આપણે જે ભજીયા કે ને એ રીતનું આમાં કંઈક આ રસો નાખે છે.
खाएंगे कि
હા નહીં નહીં ખાએંગે, દો એક પ્લેટ દો. જો આ રીતનું છે. આપણે આપણે એક ડીશ ખાઈ જોવી, ટેસ્ટ કરી કેવું લાગે છે. હવે મિત્રો આપણે જોવો નાસ્તો કરીને ગાડી આવતા રહ્યા છે. અને અત્યારે આપણે અહીંયા જોવો હાઈવે ઉપર જ ઊભા છે. અને હવે આપણે જઈશું, આપણે નવ દસ વાગ્યાથી નીકળશું. અને મિત્રો આપણે જે અત્યારે હાઈવે ઉપર જે ઊભા રહ્યા ને, જે આપણે કલકત્તા ચેન્નાઈ હાઈવે રહ્યો એ એ અત્યારે આપણે જે કટક પાસેથી નીકળો ને એ હાઈવે રહ્યો એ આપણે આખા ભારતને જોડતો હાઈવે છે. માનો કે આપણે હજી દિલ્હીથી મુંબઈ, મુંબઈથી સીધો બેંગ્લોર, બેંગ્લોરથી ચેન્નાઈ, ચેન્નાઈથી કલકત્તા, કલકત્તાથી દિલ્હી, આ એ રીતનું આપણે દરિયા કાંઠે કાંઠે આખો રોડ આ આવેલો છે. કેમ કે આખા ઇન્ડિયાને આપણે આખો આ રાઉન્ડ મારે છે આ હાઈવે જે રહ્યો ને એ. તો આપણે એ હાઈવે ઉપર અત્યારે ઊભા છે, જોવો તમે.
તો આપણે આંધ્રામાં આવીએ એટલે આપણે જે વિજયવાડા વટીને જે આપણે રોડ ભેગો થાય, કે જે આપણે કરીમનગર બાજુથી આવીએ એટલે આપણે રાજમુંદરી રોડ ભેગો થાય છે, એ જ આપણો હાઈવે છે. એટલે એ આપણે અહીંયા કટક આગળ આપણને ભેગો થઈ ગયો છે. બાકી નગર અહીંયા અહીંથી વિજયવાડા, રાજમુંદરી, વિશાખાપટ્ટનમ, આપણે ગુંટુર ગયો, નેલુર ગયો, ચેન્નઈ ગયો, એ બધું આપણે અહીંથી આ હાઈવે ઉપર જ આપણે આવી જાય. અને આમ આપણે આપણે કલકત્તા આવી જાય સીધું, કલકત્તાથી વહી જાય દિલ્હી. એટલે આપણે આવડો આ ઇન્ડિયાનો ફર્સ્ટ નંબરનો મોટામાં મોટો હાઈવે હોય ને તો એ આપણે આવડો આ છે, કેમ કે આખા ઇન્ડિયાને જોડે છે હાઈવે રહ્યો ને એ. એટલે હવે આપણે રાહ જોવી અને પછી આપણે એટલે જાય ખાલી કરવાની જગ્યાએ. અને વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે નવ દસ વાગ્યા અહીંથી નીકળશું. આ ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી. અને આપણો આજે બીજો દિવસ છે. એટલે રાતે તો આપણે અહીંયા જે ખાલી કરવાના હતા ને ત્યાં આપણે પહોંચી ગયા હતા. એટલે અત્યારે મિત્રો આપણે જુઓ ખાલી કરવાની જગ્યાએ અત્યારે ઊભા છે. અને મિત્રો આપણે જુઓ અત્યારે સવારના આપણે વાગ્યા છે સાડા પાંચ, અને સાડા પાંચમાં અત્યારે જુઓ આપણે દી ઉગી ગયો છે. એટલે હવે ઉગું ઉગું છે જુઓ તમે. અને આપણે રાતે અહીંયા સાડા પાંચ છ થાય ને એટલે દી આથમી જાય છે, અને સવારે સાડા પાંચ જેવું થાય ને એટલે જોવો આપણે દિવસ થઈ જાય છે. એટલે અત્યારે તમને જો આ વ્યૂ લેવા હતું તમને અત્યારે આ વ્યૂ લીધો છે આપણે. અને અહીંયા મિત્રો આપણે શૂટિંગ ઉતારવાની મનાઈ છે, એટલે આપણે શૂટિંગ કાંઈ ઉતારતા નથી. એટલે અત્યારે સવારમાં તમને આવડો વ્યૂ દેખાડી દીધો. અને મિત્રો આ સાથે જ આજનો વિડીયો આપણે પૂરો કરી નાખી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ. અને મિત્રો આપણે હવે અહીંથી ખાલી કરીને સીધા વહી જઈશું હોટલે, જે આપણે પાર્કિંગ છે ને ત્યાં આપણે હેલા જઈશું રાજસ્થાનની, એ આપણે સંબલપુર રોડ ઉપર છે. અને આપણે આજે વિડીયોને એવું ઉતારી શકશું નહીં, એટલે આજનો વિડીયો આવે કે ન આવે તો બહુ ખ્યાલ નથી, કેમ કે અહીંયા વિડીયો ઉતારવાની મનાઈ છે અને આપણી ગાડી ક્યારે ખાલી થાય તેનું કાંઈ નક્કી ન કહેવાય. આજ થઈ જાય, લગભગ તો થઈ જ જાય છે, પણ તોય તે ઇનકેસ ન થાય તો અહીંયા આપણે વિડીયો ઉતારવાની એની મનાઈ છે, એટલે વિડીયો આપણે ઉતારી નહીં શકીએ. એટલે લગભગ કાલનો વિડીયો લગભગ નહીં આવે. તો જોવી હવે જો આપણે ઉતારવા દઈશું તો ઉતારશું, નકર પછી આપણે અહીંથી ખાલી કરીને જાય ને પાર્કિંગે ત્યાં આપણે વિડીયો ઉતારશું. એટલે આ સાથે બધાને જય માતાજી, જય હિન્દ.